હર હર મહાદેવ. આજના એક નવા ફ્રેશ બ્લોગમાં સ્વાગત છે. આજે તમને એક વાત કહેવા માગું છું કે હું અત્યારે સવાર સવારમાં આવી ગયો છું તુરખા. હું તુરખા કોણ લઈને આવ્યો ખબર છે? અમારા માડી અને અમારા દાદાને. આ છે મારા તુરખાનો ગેટ. મારા મા દાદાને લઈને હું આવ્યો છું અને બાપુજી છોકરો બે આવ્યા છીએ અત્યારે મા દાદાને, કે ત્યાં ભાવનગર રહેતા. આપણે એક આના પેલા બ્લોગમાં કીધું હતું, મા એમ કે મારું તુરખા રહેવા જવું છે. તો માં કે મારે થોડાક ટાઈમ તુરખા રહેવા જવું છે, અહીં ઘર છે ને એટલે ઘર સાંભળી ગયું તો કે મારે થોડાક ટાઈમ તુરખા રહેવા જવું છે. તો કીધું સારું હાલો, તો તમને મેં કીધું તમે અત્યારે જો ઇકો બાંધીને આવ્યા છીએ, બરાબર. તો એમ કહે છે કે 2-3 મહિના મારે તુરખા રહેવું છે, બસ પછી અમે આવશું પાછા. તો કીધું સારું, તમને જેમ ગમે એમ કરો, બરાબર. તો અત્યારે જો અમે તુરખા આવી ગયા છીએ અને આજનું વાતાવરણ કંઈક અલગ જ છે, વાવાઝોડા જેવું વાતાવરણ છે ને હવાદીનો તડકો જ નથી નીકળો. અને બસ જો આ છે હવાદીનો આજ તડકો જ નથી નીકળો. તો આજ સવારદીનું છે ને વાતાવરણ બધું બહુ ફરી ગયું છે. અને આ કંઈક આપણો તુરખાનો ગેટ છે ને, તુરખાની શેરી આમ તો તમને દેખાડેલી છે. તો ચલો હવે ઘરે જઈને તમને શાંતિથી મળીએ, બરાબર. તો ચલો આ છે અમારે જો ગામડાની શેરીઓ બધી, બરાબર. અને આપણે હવે એ લોકોને ઘરે મોકલી દીધા. હું થોડીક વસ્તુ લેવાની હતી તો વસ્તુ લેવા ગયો તો વાતાવરણ ફરી ગયું એટલે ખરખડી થઈ ગઈ છે. ગામડાની બધી શેરીઓ. અમારું નાનપણમાં બહુ અહીંયા સાતમ આઠમમાં ને એમાં બધે બહુ આવતા અહીંયા સાતમ આઠમ ને એવું બધું હતું ને ત્યારે અહીંયા મેળો જામે ને એવું બધું થતું. હવે તો કંઈ મોટા થઈ ગયા એટલે આવતા નથી. તો ચલો આ દેખાય સામું છે અમારું રામજી મંદિર છે. તો ચલો અમે જો અત્યારે ઘરે આવી ગયા અને ઘરે આવીને છે ને અહીંયા ગામડામાં 15 દી મહિને એકવાર પાણી આવે. તમે આજે આવ્યા અને પાણી આવ્યું એટલે અમે છે ને માડીને બધું પાણી ભરી દીધું. એટલે હવે એમને છે ને 15 દી મહિનાની શાંતિ. ટાંકા બાકા બધું ભરી દીધું કમ્પ્લેટ, પાણી ભરીને કમ્પ્લેટ કરી દીધું. હવે એમને પાણીની ઉપાધિ નહીં. અને અહીંયા આવ્યા ને તો જો બધું લીલોતરી છ થઈ ગયું છે, વરસાદ આવ્યો હશે ને એટલે. તો જો આ રીતનું છે કંઈક. મકાન તો તમે જોયું જ છે, બરાબર. જો મકાન તો તમે જોયું જ છે આપણું. ને લીલોતરી લીલોતરી થઈ ગયું છે, આ બધું નમી ગયું છે, આ કંઈ રહ્યું હોય નહીં એમાં, જો બધું ઢબી ગયું વાવાઝોડાનું ને એનું બધું. તો બસ જો અત્યારે અમારે માડી છે ને તો બધું કામ કરે છે. આ બધું ત્યાં બધું સાફ કરી નાખશું. દાદા બેઠા છે.
અને મારી કામ કરે છે, વાસણો બધા બહાર કાઢશું પાછા, પાછું સફાઈ કરે છે મારી. પાણી આવ્યું એટલે બધા ધોઈ નાખ્યા, ધોઈને જો હુકવીને કોરા કરે છે. અને ઘાસ જો કેવું મસ્ત લીલું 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 થઈ ગયું છે. આની પહેલાં અમે આપણે આવ્યા હતા ત્યારે તમે વિડીયોમાં જોયું હતું કેવું સૂકું ઘાસ હતું, અત્યારે વરસાદનું લીલું લીલું ઘાસ થઈ ગયું. તો બસ ચલો હાલો, હજી થોડુંક કામ છે, બધું સામાન બામાન પાછું મેકાઈ દેવું અંદર, અને અંદર થોડુંક સાફ સફાઈ કરાવવાની છે, તો એ બધું કરાવી નાખીએ અને પછી તમને મળી જાય. અમે તુરખાથી નીકળી ગયા અને બોટાદમાં આવ્યા છીએ. બોટાદના બજારમાં આટો બાટો માર્યો, વસ્તુ લેવાની વસ્તુ લીધી. પછી ભૂખ લાગી હતી. માઇન માઇન એક જગ્યાએ એક દુકાન ખુલી છે અત્યારે. અમે નાસ્તો કરીએ છીએ સમોસા, હું અને મારા મોટભાઈ. ગામડે પહોંચ્યા એ ટાઈમે અને માઇન માઇન બધું કામ પતાવ્યું અને હવે લાગી છે હરખાઈની ભૂખ, નાસ્તો બધું કરી નાખીએ.
માંડ મળ્યા.
હવે આપણે એક જગ્યાએ સમોસા મળ્યા સુરેન્દ્રનગરના, 1 કિલોમીટર આવેલા ત્યારે આમે દુકાન દેખાય એની એક્ઝેક્ટ સામે છે.
1 કિલોમીટર હાલ્યા ત્યારે.
ત્યારે એક જગ્યાએ નાસ્તો મળ્યો. અડધી કલાકના નાસ્તો ગોતતા હતા, એને 1 કિલોમીટર જેવું હાલ્યા પછી કંઈક નાસ્તો મળ્યો. તો નાસ્તો બાસ્તો કરશું, પછી ભાવનગરની બસ મળે, બસમાં બેસીને ભાવનગર ભેગા. ચલો હવે તમને પછી મળીએ, નાસ્તો બાસ્તો કરશું.